નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાંકાનેર તાલુકાના પાંચ દ્વારકા ગામના એક પ્રગતિશીલ ખેડૂત મિત્રની મુલાકાતે આવ્યા છીએ, જેને જીરુંનું વાવેતર કર્યું છે. તો આજે આપણે એની પાસેથી એક સારી એવી માહિતી લેશું કે આપણે આમાં તમારું નામ શું છે સૌપ્રથમ? અખ્તરભાઈ. તમારું ગામ કયું છે?
પાંચ દ્વારકા.
પાંચ દ્વારકા. મોબાઈલ નંબર શું છે?
99243 18825.
બરોબર. આપણે આમાં 20-25 દિવસ પહેલાં શું વાપરેલું હતું?
બેક્ટેરિયા.
બેક્ટેરિયા વાપરેલા હતા, એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશના બેક્ટેરિયા વાપરેલા હતા, બરાબર. જેને હિસાબે અત્યારે જોવા જઈએ તો એને બે જગ્યાએ જીરુંનું વાવેતર છે. એક ખેતરમાં વાપરેલા હતા, બીજામાં નહોતા વાપરેલા. તો એ બેયમાં ફેર જોવા જાઓ તો અત્યારે આમાં વૃદ્ધિ વિકાસ સારો એવો છે, બરાબર. ફ્લાવરિંગની સંખ્યા પણ સારી છે, વરિયાળી પણ એટલે કે જે જીરુના દાણા છે એ પણ સારા એવા બંધાઈ ગયા છે. અને જેમાં ઉપયોગ નથી કરેલો NPKના બેક્ટેરિયા, તો તેમાં જોવા જાઓ તો અત્યારે એમાં સુકારાનો પ્રોબ્લેમ પણ જોવા મળે છે, બરાબર, અને રોગ જીવાતનું પ્રમાણ પણ જોવા મળે છે. તો અત્યારે જીરુનો પાક તો પૂરો થવા આવ્યો છે, તો મારા ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે ભાઈ, જે આવનારા સમયમાં જે નવું વાવેતર કરવાના છો તો તેમાં ખાસ કરીને આ જે NPKના બેક્ટેરિયા છે, તેમાં ખાસ કરીને IPLના બેક્ટેરિયા જે આવે છે એ માઇક્રોબોટ ટેકનોલોજીવાળા આવે છે. એટલે એનાથી તમારે ફાયદો એ થશે કે આ બેક્ટેરિયા તમારે ઉનાળામાં પણ નાખો તો એ ચાલે છે. બાકી જનરલી એવું થતું હોય છે કે ભાઈ 35થી 40 ડિગ્રી ટેમ્પરેચરમાં બેક્ટેરિયા નથી વાપરી શકતા, પણ આ બેક્ટેરિયા તમે વાપરી શકશો. એને હિસાબે તમારે ઉત્પાદનમાં ફાયદો રહેશે, પ્લસ જમીનનો પીએચ આંક સારો રહેશે અને જમીન ફળદ્રુપતા રહેશે. તો ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે આવતા પાકમાં NPKના બેક્ટેરિયા વાપરજો.